જોહાર, જય આદિવાસી. એકતા માનવ સેવા ગ્રુપ અને ભારત આદિવાસી સંવિધાન સેના સંયુક્ત રીતે જે કોઈ પણ પૂર પીડિત હોય કે કશે પણ વિદ્યાર્થીઓને કંઈક જરૂર હોય કે કોઈ પણ ગરીબ વ્યક્તિને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો એ હંમેશા પહોંચાડીને સતત મદદ કરે છે. અને આ જે તમામ વસ્તુઓ થાય છે તે તમારા જેવા જે લોકો છે, જેઓ લોક ફાળો કરે છે, જેઓ અમને સહયોગ કરે છે, તો તમારાથી જ આ વસ્તુ શક્ય બને છે. અમે માત્ર એક માધ્યમ બનીએ છીએ કે તમારી જે મદદ છે એ જરૂરિયાતમંદો સુધી પહોંચાડીએ છીએ. હાલમાં જ કન્ટિન્યુ આ જ્યારથી નદીમાં પાણી આવ્યું છે, પૂર આવ્યું છે, ત્યારથી અમે લોકોની સેવા કરી જ રહ્યા છે. અને વચ્ચે કલમકુઈ ખાતે આવેલ ગ્રામ ભારતી આશ્રમ શાળા છે, તો ત્યાં પણ જે 46 જેટલી વિદ્યાર્થીઓ છે, તો એ વિદ્યાર્થીઓને પણ કીટ પહોંચાડી અને લોટ પણ પહોંચાડ્યો. આજે અમે ફરી નીકળ્યા છે. આજે અમે જઈ રહ્યા છે અંતાપુર ગામે. હાલમાં જે નદીમાં ભયંકર પૂર આવ્યું હતું, તો એ પૂરને કારણે ત્યાંના જે લોકો છે, તો લગભગ 30થી 32 જેટલા પરિવારો છે, તો એમની જે ઘરવખરી છે, જે ખાવાનો સામાન છે, તે બધું પાણીને લીધે અસર પામ્યું છે. તો હાલમાં અમે અમારાથી જેટલી પણ સગવડ થાય છે, જેટલું પહોંચી વળાય છે, એટલી મદદ કરીએ છીએ. અને આજે અંતાપુર જ જતા છીએ, તો ત્યાંના જે લોકો છે એમને પણ એમને માટે જે કીટ તૈયાર કરેલી છે એ એમને આપીશું. તો બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને આ જે માહિતી છે જે અમે લોકો સુધી પહોંચાડવાના છે તે તમામ માહિતી તમને મળે અને તમને પણ ખબર પડે કે ત્યાંના લોકોની પરિસ્થિતિ શું છે. તો
આ વાંકલાનો પુલ આવી ગયો છે. આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો. આ પુલની દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે અને દર વર્ષે ખોદાઈ જાય છે અને એના લીધે રાહદારીઓને તકલીફ થાય છે. હવે પ્રશાસનને આ દેખાતું કે છે કે નથી દેખાતું તે નથી ખબર પડતી, કારણ કે આ સમસ્યા દર વર્ષની છે. તો પ્રશાસને આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ અને આ જે રસ્તો ખરાબ થઈ ગયો છે તો એને સમારકામ કરવું જોઈએ.
અંતાપુર ગામમાં અમે પહોંચી ગયા છે અને હવે જ્યાં અનાજની કીટ આપવાની છે ત્યાં જઈ રહ્યા છે. અંતાપુરનું વચલું ફળિયું છે ત્યાં અમે જઈ રહ્યા છીએ. આ તમે સામે રસ્તાની પરિસ્થિતિ જોઈ શકો છો, રસ્તો ખોદાઈ ગયો છે. 30થી 35 જેટલા પરિવારો છે. હવે ત્યાં જઈને જોઈશું શું પરિસ્થિતિ છે, પણ ઘણું નુકસાન થયું છે એવી વાતો અમને મળી છે, તો એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
અમે અંતાપુર ગામમાં પહોંચી ગયા છે. હવે અહીં જે પરિસ્થિતિ હતી, જે પાણી આવ્યું હતું, એનાથી ઘરોને કેટલું નુકસાન થયું છે એ તમને બતાવું. આ ત્યાં તમને ખાલી જગ્યા જે દેખાય છે ત્યાંથી નદી જાય છે અને ત્યાંથી આ બધું પાણી ફરી વળ્યું હતું. તો આ તમે જોઈ શકો છો, આ પ્રકારે નુકસાન થયું છે અને એનું જે પાણીનું લેવલ છે આ તમે દિવાલ પર જોઈ શકો છો, આટલું આટલું લેવલ હતું. એટલે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી બધાની અને આ ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે ખૂબ મોટું નુકસાન થયું છે. અનાજનું પણ નુકસાન થયું છે. આ તમે આ ઘરમાં જોઈ શકો છો, આ કોઠારમાં અનાજ ભરવામાં આવ્યું હતું, એમનું જે ભાત છે તે ભરવામાં આવ્યું હતું, તો તે પણ બધું પલળી ગયું હતું. તો હાલ તો સુકાવા માટે એમણે ઘરમાં નાખ્યું છે. દાદા, પહેલી વખત અતરો પાણી આવો કા પુઠી આગાલો આવીનો?
હમણાં અહીં આગળ આવનો ખરો.
હા.
પણ અહીં ઉતરી નહીં ચડે.
હા, અંદર કાંઈ નહીં આવતો નો.
ત્રીજી વાર આવનો નથી.
બરાબર. તે કતરાક વાગે પાણી આવ નહીં હે? હા. આ તમે અંદરની પરિસ્થિતિ જોઈ શકો છો. આ બધું આખું પાણી થઈ ગયેલું છે, અંદર પાણી જ આવી ગયું હતું અને
દિવાલ તોડવા પડી.
એમાં બાકુ પાડ્યો.
પાણી કાઢવા માટે આ દિવાલ તોડવા પડી, પરંતુ પાણીનો જે પાણી એટલું બધું હતું કે હા.
આટલું પાણી. પછી તોડવું પડે નહીં.
હા.
હજુ નહીં તોડતા ત્યારે તો આટલું થઈ જતું.
હા.
આખો બાટો એમાં બધું.
હા.
આખું.
ઓહો. હા. હા.
એમાં બધું અંદર બધું વસ્તુ પડેલું હતું, તો બધું આખું એક બુડી ગયું.
તો આપણે મત આપતા આમ તે હેતા હે જણા આવતા કે કાંઈ નહીં?
કોઈ આવે નહીં ભાઈ.
મત નાખણે ત્યાં આવી જતા હતા આપું. હા, કે કાગલો આપણે આવી જાય. હા.
એ વાતો
હા. હા.
તાત્કાલિક તે હવારે આવતા.
હા.
એ ફાતે હવારે બગડતો.
હા.
નુકસાન બતાવવા માટે એમ કે કઈ કરતા નહીં એમ. અમુક અમુક કોઈ નુકસાન જેવા વગરનું કઈ નહીં આવતા.
હા. તે સર્વે કરી ગયા તલાટીનથી? આવનો તલાટી?
તલાટી.
હા. તલાટી આવવા પડે ને એ ધણે.
પછી આખું ભાતું છે.
હા.
કાલેથી અમે સાફ કરી કાઢેલી છે.
હા.
હા, હા.
કેટલું ભારે ઓછામાં ઓછું તો આટલી ઉપર ઉપર ઉપરનું આટલું.
એમાં દાણે જાય.
એમાં, હા,
હા.
ને બધા બીજે પલ્લી નથી બધા ખાતા ખાતા.
હા.
ઓછામાં ઓછા 40-45 મણ અત્રે આસપાસ.
હા.
ને એ બાકમરાને હોય ને બની.
હા.
એ જુદા.
હા.
ત્રણ પાણી ગતી.
હા.
એમાંથી કામ હાથ ઉતર હોય.
હા. હા.
ને બધા છે તે બાજુ અમે એને હાથે બે અમને કહે તમે ને ભાગો ભાગો.
હા.
હા, ભાગી જવાનું.
હા વળી.
એ મૂકીને.
નહીં જવાય ને, બધો મૂકીને.
એ કબાટ બગડી જાય આખું બધું વસ્તુ, ખાંડ, ચા.
હા.
શુક્રવારે દિવસે જ હું 10 કિલો અડધું મણ લાવેલો.
હા.
તે ખાંડું આખી ડૂબી ગઈ.
ઓહો.
સાફ.
બધો સાફ હોઈ ગયો.
એટલે દાણા ક્યાં ને બધો બિસ્તરી પોટલો બધો બાળી નાખશો.
હા.
દાણાનો કબાટ ને ખાટને નડે કે નહીં ઉપર નહીં.
એટલે ભારી વજનવાળો નથી જ, કાંઈ નહીં જાય હક છે. હા. ઘરના લોકો સાથે વાતચીત કરી તો વાતચીત દરમિયાન એમનું કહેવું છે કે જે લોકો ચૂંટણી સમયે મત માગવા આવે છે, કાગળ વેચીને જાય છે, એ લોકો અત્યાર સુધી પૂછવા પણ નથી આવ્યા અને હજુ ગામની જે સરપંચ છે તે જ નથી આવી, તો પછી બીજાની તો વાત જ દૂર રહી. એમના ગામમાં કોઈ પણ સમસ્યા હોય તો પહેલી ફરજ એમની છે કે એમણે આવીને ઊભા રહેવાનું હોય છે, લોકોને પૂછવાનું હોય છે, પરંતુ તેઓ પણ નથી આવ્યા અને તલાટીએ પણ હજુ સુધી આ બાજુના વિસ્તારમાં મુલાકાત નથી લીધી. તો તલાટીઓએ પણ આવીને સર્વે કરવો જોઈએ અને જે કોઈ સરકારી સહાય થઈ જ શકે તેની તે મદદ કરવી જોઈએ, જેથી કરીને આ જે પરિવારો છે એમને થોડી ઘણી પણ રાહત મળી રહે. બીજા પણ પરિવારો છે, બીજા પણ ઘરો છે જ્યાં નુકસાન પહોંચ્યું છે, તો ત્યાં પણ અમે જવાના છે અને ત્યાં પણ એમની જોડે પણ વાત કરીશું. અને અમારો પ્રયત્ન રહેશે કે આ જે વાત છે તે સરકાર સુધી પહોંચે. સાથે સાથે અમે એ પણ પ્રયત્ન કરીશું કે તાપી જિલ્લાનું જે પ્રશાસન છે તો ત્યાં સુધી પણ આ રજૂઆત અમારા દ્વારા પહોંચે. તો વિડીયો વધુ શેર કરજો, જેથી કરીને અહીંના લોકોની જે પરિસ્થિતિ છે તે તમામ લોકોને ખબર પડે અને હાલના સમયે જે ખરાબ પરિસ્થિતિ છે એના વિશે ખબર પડે. જોહાર, જય આદિવાસી.